એક ગામડા ગામમાં જમનામાં કરીને એક ડોશીમાં રહેતા હતા. કદાચ તમે બધા આ વાત સાંભળી જ હશે, પણ છતાં પણ એકવાર આજે હું તમને આજે આ ધોળકિયા પરિવારના બધા અને વડીલો બધા જ્યારે અહીંયા બેઠા છો ને, એટલા વાત ફરી પાછી દોહરાવું. અને જમના ડોશીને ભગવાનના નામ હારે કોઈ લેવા દેવા નહીં. એને તો એના ઘરનું કામ ભલું, 3 ટાઈમ જમવાનું ભલું, અને સૌથી વધારે જો કોઈ એનો જીવ હોય તો એક નાની ત્રાંબાની આવડી કમથી લોટી હતી ને, એ લોટીમાં એનો જીવ. હવે લોટીમાં કોને ખબર કે એના હીરા મોતી તાંકા હોય. એટલે એ ડોશીમાં જ્યારે પણ કંઈ કામ કરે ને તો આખો દિવસ એ લોટીને જાણે ઓલી નાના બાળકની માં કેમ કામ કરતા કરતા બાળકનું મોઢું વારંવાર જોવા જાય, એમ ડોશીમાં આમ આમ ઘરમાંથી કચરો કાઢે ને તો અડધા ઘરમાંથી કચરો કાઢીને પાછા જોઈએ, લોટી કોક લઈ નથી ગયું ને. એનો જીવ લોટીમાં વારંવાર લોટીને જોયા કરે. એ ડોશીમાના ઘરના બહારના ખૂણા ઉપર બીજા ડોશીમાઓ શેરીવાળા સત્સંગ કરે. જમના ડોશીને બોલાવે, જમના ડોશી હાલો ને સત્સંગમાં. જમના ડોશી ઘસી ના પાડે, તમારે સત્સંગ કરવો હોય તો કરો, મારે કાંઈ સત્સંગમાં આવવું નથી. ચોખ્ખી ના પાડી દે. એમાં બરાબર 1, 2, 5 દિવસ થયા ને એમાં બરાબર ગામમાં એક ભાગવત સપ્તાહનું આયોજન થયું, પારાયણનું. અને આપણે એને પારાયણ જ કહેતા. અમારા ગામમાં તો પારાયણ બેઠી. અને આપણા ઉપર ભગવાન કેટલો દયાળુ બન્યો છે. તમે પેલા વડીલો, તમે બધા તમે વિચાર કરો, તમારા એ તમારા યુવાની કાળમાં આપણને એવું સાંભળવા મળતું કે 2-5 ગાવ મૂકી અને એક જગ્યાએ katha બેઠી છે અને આપણે બધા લોકો હાલી ને ગાડામાં ને એમ બધા ત્યાં કથાઓ સાંભળવા જતા હતા. એક અવસ્થા એવી હતી કે katha ન થતી બહુ. શું કામ એને? ત્યારે પૈસાના આવકના સ્ત્રોત બહુ ઓછા હતા, એટલે કથાઓ ન થતી. એટલે આપણે બાજુના ગામડે આપણને સમાચાર મળતા કે અહીંયા katha બેઠી છે, આપણે katha સાંભળવા જતા. પણ અત્યારે ભગવાને કેટલી કૃપા કરી, તમે જુઓ કે માણસને પૈસો આપ્યો, પૈસાની હારે હારે એવી બુદ્ધિ આપીને કે ફરવા જવાનું બંધ કરી અને માણસ હવે katha બેસાડતો થઈ ગયો. દિવાળીના વેકેશન હોય તો માણસ katha બેસાડે, ઉનાળાના વેકેશન હોય તો માણસ katha બેસાડે. એટલે ગામની અંદર પારાયણ બેઠી, એટલે એ પારાયણની અંદર ઓલા જમના ડોશીને બોલાવવા માટે ગામના ડોશીમાં ગયા. જમના ડોશી હાલો ને ગામમાં આજે પારાયણ છે, પોથી યાત્રા છે, હાલો જાય પોથી યાત્રામાં, બહુ મજા આવશે. જમના ડોશી કે તમારે જવું હોય તો જાઓ, મારે આવવું નથી. અરે પણ ડોશી બહુ મજા આવશે હો. નહીં, મારે નથી આવવું. ઓલા બધા ડોશીમાં ગયા, એને તો પોથી યાત્રા કરી, ભટ્ટ બાપાએ આવીને ભાગવતનો પ્રારંભ કર્યો. ભાગવતના પ્રારંભની અંદર એમણે મહાત્મયનું ગાન કર્યું, બહુ મજા આવી. બધા ડોશીઓ ઘરે આવ્યા, સાંજ થઈ અને વળી પાછા સત્સંગ કરવા આવે ને તો એક ડોશી વળી પાછા એના ઘરે ગયા. જમના ડોશી તમે આજે આવ્યા નહીં, બાકી બહુ મજા આવી હો.
થોડીક વાત કરીને વયા ગયા. બીજા દિવસનો સવારનો સમય થયો એટલે વળી પાછા બધા ડોશી ભેગા થઈને કથામાં જતા હતા ને, તો બે ડોશી વળી પાછા જમનામાને બોલાવા ગયા કે નહીં આવડી આ કદાચ આપણી વાત માને આવે તો, બે નામ ભગવાનના લે તો સુધરી જાય એનો ભવ. એટલે વળી પાછા બોલાવા ગયા, પણ જમના ડોશી ના પાડી. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ ગયા અને ચોથા દિવસનો સવારનો સમય આવ્યો એટલે વળી પાછા પેલા ડોશીમાં ગયા અને કહે છે, જમના ડોશી આજ તો હાલો ને હાલો, આજ તો ત્યાં નંદ ઉત્સવ છે, હાલો ની બહુ મજા આવશે. જમનામાને એમ થયું, લાવીને આ બધું વાહે પડી ગયું છે ને, એક દી જઈ આવું ને એટલે આવડ્યું આ મારું લોહી પીત્યું બંધ થાય. એટલે એને ભગવાનની કથામાં જવાનું નહીં, આવડ્યું આ લોહી નો પીવે એટલે જવું છે. કે એને કથાને કાંઈ લાગે વળગે નહીં. બધા ડોશીએ હાથમાં નાની એવી થેલી લીધી અને થેલીમાં બધા ડોશીએ ઓલી મૂઠડી લીધી, ઘઉંની ચોખાની એને મૂઠડી લીધી. જમના ડોશીએ નાની થેલી લીધી, એને મૂઠડી ન લીધી, એમાં ઓલી લોટી લીધી, કારણ કે એનો જીવ લોટીમાં. એટલે જમના ડોશી ગયા હારે. અને નંદ ઉત્સવ હતો એટલે પછી જગ્યા મળે નહીં, એટલે થોડુંક વહેલું જવું પડે. એટલે ભટ્ટ બાપા નહોતા આવ્યા તે પેલા ગયા. એટલે જમના ડોશીએ તો સરસ મજાના થાંભલાઓ હતા ને, જે મંડપ, એનો મંડપનો થાંભલો ગોતી અને ટેકો દઈ અને આંખો બંધ કરીને બેઠા છે. બીજા બધા ડોશીઓ હજી સત્સંગ કરે, જમનામાં હુઈ ગયા. લ્યો, એ નીંદર આવી ગઈ, એની નીંદર આવી, સુઈ ગયા. અને ભટ્ટ બાપા આવ્યા, એણે મંગલાચરણ કર્યું, ધૂન ગવડાવી, katha કરી, નંદ ઉત્સવ કર્યો. ભટ્ટ બાપા આમ જોવે ને ત્યાં એની નજર ગઈ, કોલા ડોશીમાં હુઈ ગયા છે. katha પૂરી થઈ ગઈ, પ્રસાદ મેંડો વેચાવા પંજરીનો ગયા બધા. ભટ્ટ બાપા ઉતારે ગયા, ઓલા બધા ડોશી ઉભા થયા તો જમનામાં ઉભા ન થયા. ડોશીને ફાળ પડ્યા, જમનામાં ગઈ કે હું? એક ડોશીએ કીધું, એ જમનામાં, તોય ન જાય. બીજા ડોશીએ હાથ બાવડું પકડ્યું, જમનામાં ઉઠાડ્યા. હા હા, અરે ઉભા થાવ, હાલો katha પૂરી થઈ. હે katha પૂરી થઈ, katha પૂરી થઈ કીધું, ઉભા થયા. ઓલી થેલી લીધી ને તો થેલી થોડીક હળવી થઈ ગઈ, થેલીમાં વજન ઘટી ગયો. એટલે આમ જમનામાં આશ્ચર્ય સાથે આમ ખોલીને જોયું અને લોટી કોક ચોરી ગયું, એની લોટી કોક લઈ ગયું. એ લોટી લઈ ગયું પછી તો જમનામાં જે ઉપાડો લીધો છે લોટી હાટું, બધી ડોશીને કીધું, હું તમને ના પાડતી હતી, મારે નથી આવવું, મારે નથી આવવું, આ હું અહીંયા આવી હું ફાયદો થયો, આ મારી લોટી કોક લઈ ગયું, મારી લોટી વગર તો મારો જીવ મૂંઝાય, હવે મારી લોટી વગર મારો જીવ મૂંઝાય, મને મારી લોટી લઈ આવી દો, મને મારી લોટી લઈ આવી દો. એક ડોશીમાં કે આને ન લાવ્યા હોત તો સારું હતું, આની લોટી હતો આપણું લોહી પીધું, હવે કરવું હું? ઘણા લોકોને પૂછ્યું, હે ભાઈ તમે, હે બેન લોટી ભાળી, લોટી ભાળી, પણ કોઈ હા ન પાડે. એટલે એક ડોશીમાં જરાક થોડાક બુદ્ધિવાળા હતા, એક કામ કરીએ, ઓલા ભટ્ટ બાપા ઉપર બેઠા હતા ને તો કદાચ એને ખબર હોય, એને પૂછી આવી, હાલો તે જમનામાન લઈને આવ્યા તો ઉતારે. ભટ્ટ બાપા, હા ડોશીમાં બોલો. એ અમારે આ જમનામાં આજ પહેલી વાર કથામાં આવ્યા અને એને અંતરમાં વાલી એક લોટી હતી ને એનો જીવ લોટીમાં ને લોટીમાં રહે છે, અને કથામાં આવ્યા ને તો એની લોટી કોક લઈ ગયું છે, તમને ખબર છે કોણ લઈ ગયું? ભટ્ટ બાપાએ પૂછ્યું, ક્યાં છે જમનામાં? આ રહ્યા.
ભટ્ટ બાપાએ નિરખીને જોયું કે હું આવ્યો ને તે પેલા હુઈ ગયા હતા, હું વયો ગયો તો ઉઠા નહોતા, એ ડોશી છે. એટલે ભટ્ટ બાપાએ બુદ્ધિ વાપરી, હા હા, આ ડોશીમાની લોટીને, હા મેં એ ઓલા છોકરાને જોયો તો ઈ કે ત્યાં તો જમનામાં બધી ડોશીને આમ આમ આજુ કરીને, હે ભટ્ટ બાપા એ છોકરો કોનો હતો? ભટ્ટ બાપા કે ઈ મને ખબર, એના બાપાનું નામ તો મને નથી આવડતું. તો ઈ છોકરાનું નામ આવડે તમને? હા, એ છોકરાનું નામ આવડે. એ છોકરાનું નામ નારાયણ હતું. છોકરાનું નામ નારાયણ. એમ જમનામાં બધી ડોશીને હારે લઈને નીકળ્યા. ગામમાં જે હામું મળે ને પૂછે કે હે ભાઈ, આપણા ગામમાં આ નારાયણ નામનો છોકરો કોણ છે? બધા કે હવે આ તો ડોશીમાં પહેલી વાર સાંભળ્યું. અરે ના ના, ઓલા ભટ્ટ બાપાએ કીધું છે નારાયણ નામનો છોકરો છે ને એ મારી લોટી લઈ ગયો છે. રાત ગઈ પણ રાતે માને નીંદર આવે હે નહીં. સાંજે એને વાળું ન કર્યા, કારણ કે જીવ એનો લોટીમાં, વાળું ન કર્યા. અને પછી બરાબર રાતે આખી રાત આમથી આમ આમથી આમ આખી રાત વિચાર કર્યો, આ નારાયણ કોનો દીકરો છે? બહુ વિચાર કર્યો પણ એને યાદ ન આવ્યું કોનો છોકરો. સવાર થયું ને એટલે કથાનો પાંચમો દિવસ હોય. રોજના માટે ઓલી બધી ડોશીમાં જમનામાને બોલાવવા આવતા. પાંચમા દિવસની હવાર થઈને ત્યાં વહેલી હવારમાં નાઈ ધોઈ અને જમનામાં ઓલી બધી ડોશી બોલાવવા ગયા, એલ્યું હાલો કથામાં ન જાવું. એને કથા હારે કાંઈ લેવા દેવાનું હતા, પણ એને માત્ર ને માત્ર એની લોટી હાટું જવું હતું એને, કે નહીં કદાચ મને મારી લોટી મળી જાય. તે બધા વહેલા આવ્યા અને વહેલા આવે એટલે શું કરે, બધા ધૂન કરે, કીર્તન કરે. તે એક ડોશીમાં ગાવાનું ચાલુ કર્યું, ઓમ નમો ભગવતે. આટલું બોલ્યા ને ત્યાં જમનામાં કીધું, એ તાર નથી ગાવાનું, આજ હું ગાય. ઓલી બધી ડોશી વિચાર પડી ગયા કે આ કોઈ દી સત્સંગમાં આવી નથી, આ કોઈ દી ક્યાંય ભગવાનના મંદિરે આવી નથી, નથી કોઈ દી કથામાં આવી, અને આજ આવડી આ ગાહે હું ગાહે? અને એ વાતે સાચી છે, કોઈ દી હીરા ઘેહા ન હોય અને એને હીરો હાથમાં આપોથી જોવે કેમ? આ બહુ અદ્ભુત રચના છે. તો જમનામાને કીધું, જમનામાં તમે ગવડાવશો? અરે હા હા, હું ગવડાવે આજ તો. અને જમનામાએ એક લીટીની ધૂન બનાવી હો. કેટલી? એક જ લીટીની ધૂન હતી એની. હું તો ગઈ તી સાંભળવા પારાયણ, મારી લોટી લઈ ગયો નારાયણ. હું તો
સાંભળવા ગઈ પારાયણ, મારી લોટી લઈ ગયો નારાયણ.
ગઈ તી સાંભળવા પારાયણ, મારી લોટી લઈ ગયો નારાયણ. હું
સાંભળવા ગઈ પારાયણ, મારી લોટી લઈ ગયો નારાયણ.
તો ગઈ તી સાંભળવા પારાયણ, મારી લોટી લઈ ગયો નારાયણ.
સાંભળવા પારાયણ, મારી લોટી લઈ ગયો નારાયણ.
હું તો ગઈ તી સાંભળવા પારાયણ, મારી લોટી લઈ ગયો નારાયણ. એક જ લીટીની આ ધૂન. બીજી ડોસ્યું કે આ બીજી લીટી આવે તો સારું, પણ આને તો કઈ એને કઈ ભગવાન ભજવાની થોડી વાત હતી, આ તો ઓલી લોટી મેળવવાની વાત હતી. katha પૂરી થઈ, હાંજે વિયા ગયા ઘેરે. હાંજે સત્સંગમાં એક માળીએ આવીને ઓલો તરફાળ પાથરો ને, હજી ઈ બેહે નો બેહે ત્યાં તો જમનામાં દોડીને આવીને બેહી જાય. એને ન્યાય ડોસુને ગીત નો ગાવા દીધું, ન્યાય ચાલુ કર્યું, હું તો ગઈ તી સાંભળવા પારાયણ, મારી લોટી લઈ ગયો નારાયણ. ઓલી હંજવારી કાઢતા હોય તો આખો દી લોટી લઈ ગયો નારાયણ, લોટી લઈ ગયો નારાયણ. એક દી બે દી થાય ને જમનામાં ડોશીમાં આમ ડેલીની બહાર નીકળે અને શેરીમાં છોકરા રમતા હોય ને તો એ જમનામાને જોઈને છોકરાઓ ગાય, હું તો ગઈ તી સાંભળવા પારાયણ, મારી લોટી લઈ ગયો ના.
મારી લોટી લઈ ગયો નારાયણ.
એ છોકરાઓ મીંડા ગાવા, માંડ ડોશીમાં ભૂલ્યા હોય હજી લોટીને, ત્યાં છોકરા યાદ કરાવે, એ જમનામાં લોટી મળી કે નહીં? જમનામાં કે ના રે ના, પણ તમને નથી ખબર આ કોનો ગગો છે નારાયણ? છોકરાઓ કે અમે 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 અમારે હારે કોઈ દી કોઈ રમવા નથી આવ્યો નારાયણ. આમ કરતા કરતા કથાનો સાતમો દિવસ આવ્યો ને કે 3 દીમાં આખા ગામમાં લોટી અને નારાયણને બેયને ચકરાવે ચડાવ્યા હો ડોશીમાં. આમ જ્યાં જોવો ત્યાં લોટી નારાયણ, લોટી નારાયણ, લોટી નારાયણ. આખા ગામમાં ગમે એના મોઢે વાત સાંભળો, પાનના ગલ્લે પણ ઓલા જુવાનડા ઉભા ભાઈ કહેતા, ઓલા જમનામાની ડોશીમાની લોટી મળી કે નહીં? લક્ષ્મીજીને વિચાર આવ્યો કે નારાયણ પ્રભુ આમ જુઓ તો ખરા, આ ઓલા ભટ્ટ બાપાએ તમારું નામ આપ્યું ને આ ડોશીમાં આખા ગામમાં તમને વગોવ્યા છે. એક કામ કરો ને, એક લોટી દઈ આવો ને એટલે તમારું નામ લેતા બંધ થાય. અને એ સમયે વૈકુંઠમાંથી ભગવાન નાના બાળકનું રૂપ લઈ નારાયણ નામનો છોકરો બની અને ભગવાન નાની એવી લોટી લઈ અને જમનામાને દેવા આવ્યા હતા. જમનામાં કથામાં આવીને બેસી ગયા હતા, એને દેવા આવ્યા હતા. એ જમનામાં, હા છોકરા, તમને લોટી મળી કે નહીં? ના રે ના, લોટી વગર તો ખાવાનું નથી ભાવતું, લોટી વગર તો ઊંઘે નથી આવતી. અને તઈ ભગવાને કીધું, લ્યો આ તમારી લોટી, હું તમને લોટી દેવા જ આવ્યો છું, લોટી દેવા આવ્યો છું. ડોશીમાં હાથમાંથી લોટી લઈ લીધી અને લોટીને જોઈને, હા આ જ મારી લોટી છે, મારી લોટી આ જ છે. ભગવાન થોડાક બે ડગલા પાછા હટી ગયા. ડોશીમાએ પૂછ્યું કે તારું નામ, આ લોટી તને ક્યાંથી મળી? નામ શું છે? મારું નામ નારાયણ.
નારાયણ કીધું અને એ સમયે ડોશીમાં નારાયણનો આમ હાથ પકડવા ગયા ને ભગવાન દોડીને વયા ગયા. ભગવાન દોડીને વયા ગયા. અને પછી સાંજે katha પૂરી થઈ એટલે છેલ્લો દિવસ હોય એટલે વળી પાછી પોથીયાત્રા નીકળે. અને પોથીયાત્રા નીકળી અને એક બેને તો ગીત ગાતા હતા, રસિયો રૂપાળો રંગ રેલિયો ઘેરે જાવું ગમતું નથી. આટલું ગાયું તે ડોશીમાં એને બંધ કરાવી દીધું, તું ગામાં હું ગાઉં. હવે આને કોઈ દી ગાયું નહીં, આની પાસે પાછું ઓલા ડોશીમાં વિચાર કરે આ ઈનું ઈનો ગાય તો સારું. એક ડોશીએ પૂછ્યું કે જમનામાં લોટી મળી ગઈ? એ કે હા હા, કાંઈક બીજું તો ગાહે. તોય ડોશીમાં ચાલુ કર્યું, હું તો ગઈ તી સાંભળવા પારાયણ, મારી લોટી દઈ ગયો નારાયણ. હું તો ગઈ તી
સાંભળવા પારાયણ, મારી લોટી ગયો નારાયણ.
હું તો ગઈ તી સાંભળવા પારાયણ, મારી લોટી દઈ ગયો નારાયણ.
તો ગઈ સાંભળવા પારાયણ, મારી લોટી લઈ ગયો નારાયણ.
પોથી યાત્રા રામજી મંદિરે પૂગી ગઈ ત્યાં સુધી ડોશીમાં બસ એક જ કડી ગવરાવી, બીજી કડી નો ગવરાવી. મારો કહેવાનો ભાવાર્થ છે કે તમે તમારા સ્વાર્થ થકી પણ જો એનું નામ લ્યો ને તો પણ તમારો સ્વાર્થ પૂરો કરવા નારાયણ આવે આવે ને આવે, એમાં કોઈ સંશય નથી. પણ તમારે નામ લેવું પડે, એમને ખૂણામાં બેઠા રહ્યો તો ન આવે. એના માટે તમારે કંઈક આમ પરિશ્રમ કરવો પડે. એટલા દી સુધી તો ચક્રાવે ચડાવરાવી.